જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ નવી રેસીપી લઈને આવ્યા છીએ. આપણે આ નવી રેસીપી બનાવવા માટે આપણે ઘઉંનો લોટ લીધો છે. આપણે આ ઘઉંના લોટમાંથી બરફી બનાવવાના છીએ. આપણે દાદી નાની બધા ખાઈ શકે, એકદમ સોફ્ટ અને એ મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી આપણે ઘઉંના લોટની બરફી બનાવવાના છીએ. આપણે ઘઉંના લોટની બરફી બનાવવા માટે એકદમ ઇઝી, ન ચાસણી લેવી, ન પાઈ લેવી, કોઈ પણ વસ્તુ આપણે કર્યા વગર ફટાફટ પાંચ મિનિટમાં બની જાય તેવી આપણે ઘઉંના લોટની બરફી બનાવીશું. ઘઉંના લોટની બરફી બનાવવા માટે આપણે રોટલીનો નોર્મલ લોટ આવે છે તે લેવાનો છે. એક વાટકી લોટ લીધો છે, તો તેને સામે આપણે અડધી વાટકી મેં ખડી સાકર અધકચરી ખાંડી લીધી છે. તમે ખાંડ પણ નાખી શકો છો. મેં સાકર લીધી છે અને અડધી વાટકી ઘી લીધું છે અને આપણે એક વાટકી દૂધ લેવાનું છે. આપણે લોટ અને દૂધ એક સરખા માપનું લેવાનું છે અને ખાંડ ને ઘી એક સરખા માપનું લેવાનું છે. એકદમ ઈઝી અને ફટાફટ બની જાય તેવી આપણે બરફી બનાવીશું. આપણે નોનસ્ટિક પેન લઈ લીધી છે અને તમે જોઈ શકો છો, આપણે મેલ્ટ કરેલું ઘી નથી લેવાનું. મેલ્ટ કરેલું હશે તો તમારે વધારે લેવું જોશે, એટલે અમારે મેલ્ટ કરેલ નથી. આપણે મેલ્ટ કર્યા વગરનું અડધી વાટકી આપણે જે કોઈ પણ ઘરમાં તમારે મેજર માપ હોય તે પ્રમાણે લઈ શકો છો. આપણે ઘી એકદમ સરસ મેલ્ટ થવા દેશું. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે. આપણે જે વાટકી ઘઉંનો લોટ લીધો છે તે નાખી દેશું અને એક ચમચી આપણે ચણાનો લોટ નાખવાનો છે, બેસન. આપણે કોઈ પણ કલર નાખ્યા વગર એકદમ નેચરલ બનાવવાની છે, એટલે આપણે ચણાનો લોટ નાખ્યો હશે તો કલર પણ મસ્ત આવશે અને ટેસ્ટ પણ મસ્ત આવશે, એટલા માટે આપણે ચણાનો લોટ નાખ્યો છે. જો તમારે ઓછા ઘીમાં ખાતા હોય તો તમે થોડું ઓછું પણ નાખી શકો છો, પણ આપણે આ પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ. આપણે એકદમ ધીમા ગેસે શેકવાનો છે. ધીમા ગેસે શેકીશું એટલે એકદમ મસ્ત આપણે બરફીનો કલર આવશે. એટલે આપણે એકદમ ધીમા ગેસે શેકીશું, એટલે આપણે આપણે જેમ શેકાશે એમ ઘી રિલીઝ થતું જશે, એટલે એકદમ સરસ છૂટો છૂટો દાણો થશે આપણે બરફીનો. આ રીતના તમે એકવાર બરફી બનાવશો તો ડીશ ભરીને બનાવી હશે તો તમારે ચાખવામાં જ ફિનિશ થઈ જશે, એટલી મસ્ત આ બરફી બને છે. કોઈ પણ ગેસ્ટ આવ્યું હોય ને આપણે મીઠાઈ બનાવવી એનું કાંઈ સૂઝે નહીં તો આપણે આ રીતના મીઠાઈ બનાવીશું તો મહેમાન પણ વખાણ કરતા રહેશે, એટલી મસ્ત આ મીઠાઈ બને છે. મારી નાની નાની ટીપ એક એક તમે ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે આ ઘઉંના લોટની બરફી કેમ બનાવાય. સ્કીપ કર્યા વગર જોજો તો તમને ખ્યાલ આવશે. આપણે સરસ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે જે દૂધ લીધેલું છે તે નાખી દેશું.
આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે ફટાફટ. હવે આપણે સાકર લીધી છે તે નાખી દેશું. એકદમ સરસ આપણે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. હલાવતા રહેશું તેમ આપણી સાકર મેલ્ટ થતી જશે. એકદમ સરસ મેલ્ટ કરવાની છે અને આપણે આ રીતના પ્રેશરથી કરીશું એટલે આપણે ગાંઠો પણ એક પણ નહીં રહે અને એકદમ મસ્ત આપણી બરફી બનશે. આપણે એકદમ શાઇનિંગ લાવવા માટે એક ચમચી આપણે ઘી નાખીશું. આપણે ઘરનું દેશી ઘી હશે તો એકદમ ફ્લેવરવાળી આપણી બરફી થશે. આપણે ઘી ઉપરથી નાખીશું તો એકદમ સરસ આપણે બરફીનું ચમક આવશે, શાઇનિંગ પડશે એકદમ સરસ. આ રીતના આપણે થવું જોઈએ એટલે એકદમ પરફેક્ટ આપણે બનશે. હવે આપણે સરસ બની ગયું છે. આ રીતના આપણે અલગ પડી જાય તે રીતના આપણે રહેવા દેવાનું છે. ફટાફટ આ રીતના કરીએ અને અલગ પડી જાય તે રીતના આપણે હવે આપણે એક પ્લેટમાં ઢાળી દેશું. આપણે આ પ્લેટમાં નાખી દેશું. આ રીતના એકદમ મસ્ત બનાવવાની છે. જો તમારે ગરમા ગરમ ખાવી હોય તો આ રીતના શીરો આપણે ખાતા હોય તે રીતના પણ ખાઈ શકીએ છીએ. એટલી સરસ બને છે. હવે આપણે સ્પેચ્યુલા વડે એકદમ સરસ લીસી કરી નાખીશું. આપણે સરસ બની ગઈ છે. હવે આની ઉપર આપણે કાજુ બદામ પિસ્તાની કતરણ નાખી દેશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો અને ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો અને આમાં ઇલાયચી પાવડર પણ નાખી શકો છો. મારે ઘરમાં ઇલાયચી પાવડરવાળું નથી ખાતા એટલે મેં કોઈ પણ ફ્લેવર વગર નાખ્યો છે. તેટલા માટે તો આપણે ચણાનો લોટ નાખ્યો છે કે આપણે બીજી ફ્લેવર કોઈ ન ખાતા હોય તો ચણાનો લોટ હશે તો આપણે મસ્ત ફ્લેવર આવશે. આ રીતના આપણે એકદમ સરસ દાબીને રાખી દેશું. હવે આને પાંચથી દસ મિનિટ માટે ઠંડુ થવા દેશું. આપણે સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પીસ પાડી લેશું. તમે ચોરસ ગમે તેમાં પીસ પાડી શકો છો, તમારી પસંદગી પ્રમાણે પાડી શકો છો. આ રીતના બધા પીસ પાડી લેશું. આપણે મસ્ત પીસ પડી ગયા છે. આપણે એકદમ હેલ્થી અને કોઈ પણ ગળ્યું ખાવાનું મન થયું હોય ને આ રીતના બનાવીશું તો આપણે ખાવાની પણ મજા પડી જશે.
આપણે એકદમ મસ્ત અને પોચી રૂ જેવી મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી આપણે બરફી તૈયાર થઈ ગઈ છે. એકદમ દાણેદાર આપણી બરફી તૈયાર છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.